વરસાદે તમે મિત્રો જોવો ને તો ભૂકા કાઢી નાખે એવો વરસાદ છે, જોવો તમે. અને આ ચાલુ ને ચાલુ છે, આપણા ભરૂચથી નીકળ્યા ને ત્યારનો વરસાદ ચાલુ ને ચાલુ છે અને ટ્રાફિક એ બધું પડ્યું છે જામ. જોઈએ હવે કેટલી વાર લાગે છે આ જામમાંથી બહાર નીકળતા. અને સામેની લાઈનનું ટ્રાફિક રહ્યું ને એ લગભગ 5થી 7 કિલોમીટરનું એક ધારું ટ્રાફિક છે. જોવો તમે, પાણી તમે અડધા અડધા કિલો તૂટી ગયા છે, એટલું પાણી જઈએ બ્રિજ હેઠેથી. હોટલ છે અને આપણે જો દાલ તડકા મગાવ્યા છે અને રોટલી છે. અને આ આપણે સહયોગ હોટલનો વ્યૂ જોવો તમે, એક નંબર છે, કંઈ ઘટે નહીં એવો. આપણા અંકલેશ્વર સહયોગ. આપણે જો બે પડીકા લઈ લીધા છે. હો તમે એ આખી જોઈ દો. આમાં પછી એમ કે ખટારાવાળાનો વાક છે. લહરિયું લહરિયું જો, શું કે લહરિયું. ક્યાં ખાડામાં નાખવી ને ક્યાં ખાડામાં ન નાખવી. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આપણી ખબર પડી ગઈ છે સુરતમાં. અને અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે સુરત. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે મલકાપુરને એ બધું પાસ કરીને વિડીયો પૂરો કરી નાખ્યો હતો. અને મિત્રો, આપણું લોડિંગ થયું હતું નાંદેડથી મુંદ્રાનું. એટલે આપણે મુંદ્રા પોર્ટમાં ગાડી ખાલી કરવાની છે અને આપણે ભરી છે ગાડીમાં હળદર. એટલે અત્યારે મિત્રો આપણે સુરત પહોંચી ગયા છે અને સુરત અત્યારે મિત્રો આપણે થઈ કામરેજ. અને અત્યારે જો આપણે કામરેજનો બ્રિજ રહ્યો ને એ આપણે ચડી થઈ. અને મિત્રો, અત્યારે વરસાદ રહ્યો એ છે ચાલુ. એટલે અમને રાતે આપણે મિત્રો હુઈ ગયા હતા આપણે. અને અત્યારે આપણે સુરત પહોંચી ગયા છે. અને સુરત અત્યારે જોવો આપણે કામરેજ રોડ બ્રિજ છે ને ત્યાં અત્યારે પહોંચ્યા છે. અને અત્યારે તમે ખાડા જોવો ને તો એમાં કાંઈ ઘટે જ નહીં એવા ખાડા પડી ગયા છે આપણે મુંબઈ અમદાવાદ હાઈવે ઉપર ફૂલે ફૂલ.
ખાડા એટલે ક્યાં ખાડામાં નાખવી, ક્યાં ખાડામાં ન નાખવી, એ જ કાંઈ ખબર પડતી નથી. કેમ કે આપણે પલસાણાથી કડોદરાથી નીકળ્યા ને ત્યાંથી એક ધારા આખો આખો રોડમાં ખાડા જ પડી ગયા છે. અત્યારે ખાલી આ બ્રિજ ઉપર થોડો સારો રસ્તો આવ્યો છે, બાકી હમણાં બ્રિજ ઉતરશો એટલે પાછું હતી એને એવી પોઝિશન આવી જાય છે. અને આપણે અત્યારે છે કામરેજ બ્રિજ ઉપર. જો તમે, સુરત શહેરી સત્તા મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે ખાડાઓ માટે. અત્યારે તો માણાનું સ્વાગત ન કરે પણ ખાડા રહ્યા ને એ આપણે સ્વાગત કરે, બરાબર ને કલ્પેશભાઈ? ખાડા રહ્યા ને એ આપણી રાહ જોઈને બેઠા હોય કે આવો તમે. અત્યારે જો આગળ જામ આવી ગયું, જો તમે કામરેજ જામ. હવે આઠે ટોલ નાકા સુધી છે. આપણે આ ચોમાસામાં આ જ વસ્તુ રહેવાની છે સુરતમાં. ફૂલે ફૂલ જામ છે આપણા કામરેજ. હવે આ ટોલ નાકા સુધી ટ્રાફિક જામ હશે. અને આ પોઝિશન તો મને એવું લાગે છે ટોલ નાકા નક્કી નહીં પણ ઠેઠ વડોદરા સુધી આપણને આ નડવાનું છે. વડોદરા હશે જ તે, વડોદરા ભરૂચ ને બધી બાજુ ટ્રાફિક જામ જ પડ્યું છે બધું. હવે આપણે જોવી હવે ક્યારે આમાંથી બહાર નીકળી છે. આમાં ક્યાં ખાડામાં નાખવી ને ક્યાં ખાડામાં ન નાખવી. અને આ પોઝિશન રહીને એ આપણે ઠેઠ કડોદરાથી આવ્યા ને ત્યાં લગનમાં આવી પોઝિશન છે. એટલે હવે મિત્રો આપણે ધીરે ધીરે હાલ્યા જાય અને આ ટ્રાફિકમાંથી બહાર નીકળી. ટ્રાફિકમાં છે પણ ટ્રાફિકમાં તમે જોવો ને તો આપણે આ કામરેજમાં ખાડા ખાડા ખાડા, એટલે આમ તમે વિચાર ન કરો ને એવા ખાડા પડી ગયા છે કે આપણને એમ થઈ જાય કે આમાં ગાડી નાખવી કે ન નાખવી. કેમ કે ગાડી આખી રહીને આખી હાલક ડોલક થાય. જો તમે આ ખાડા રહ્યા ને એમાં શું કરવું એ કાંઈ ખબર નથી પડતી. ખાડા તમે આમ જોવો, એ આખી ગાડી રહીને આખી આખી ગાડી મળે જાય. અને આમાં જરી કઈ ઉતાવળ કરીને એટલે કમાન તરત જ છટકી જાય.
આપણે જો ધીરે ધીરે હાલ્યા જઈશું ટ્રાફિકમાં. સામે જો કામરેજ બ્રિજ, લાઈન જ લાગેલી છે આખી. હવે મિત્રો, આપણે જોવા ભૂખ લાગી હતી ને તો લઈ લીધા છે ભૂંગળા. હવે કામરેજ ટોલ નાકે. કેમ કે અહીંયા અત્યારે આ ટ્રાફિકમાં પછી શું કરે બધા? આપણે અહીંયા ભૂંગળા છે કે પછી પાણીની બોટલું ને એવું બધું વેચવા આવે. લાઈન લાગી છે. આપણે જો બે પડીકા લઈ લીધા છે. અને મિત્રો, સામે જો ટ્રાન્સપોર્ટ છે ને શિવ કૃપા, એ આપણા ભાઈબંધનું છે, આપણે પરેશભાઈ કરીને છે. એ આપણે જસદણ બાજુના જ છે, એનું ટ્રાન્સપોર્ટ છે. અત્યારે બંધ છે, એ આવ્યા નહીં હોય ઓફિસે. આપણે કલ્પેશભાઈ જે તમે જોયું હોય તો કેરલા એક્સપ્રેસ, એ આપણે આ ટ્રાન્સપોર્ટમાંથી જ ગાડી ભરે છે, શિવ કૃપા. આપણે અહીંયા કામરેજ ટોલ નાકા પહેલાં જ આવે, બ્રિજ પહેલાં. એટલે આપણે અત્યારે જો મોકો હતો, ટ્રાફિકમાં હતા ને ત્યાં વિડીયો લઈ લીધો. અને મિત્રો, અત્યારે આપણે સુરતવાળો બ્રિજ હતો ને આપણે ચાલુ થઈ ગયો છે, જે આપણે બંધ હતો ને એ વતન, એટલે કેદું ન થઈ ગયો છે. પણ આપણે અત્યારે પહેલી વાર હાલ્યા છે ચાલુ થયા પછી. એટલે એ બાજુ તો હાલ્યા જ નથી આપણે, આ બાજુથી જોવાનો હોય ખાલી કે ચાલુ થઈ ગયો છે એમ. એટલે હવે મિત્રો, આપણે હાલ્યા જાય અને કામરેજ ટોલ નાકુની બધું પાસ કરી. અને મિત્રો, આપણે આ તો બાઇક વાળાને એટલી ઉતાવળ છે, હો તમે એ આખી જોઈ જાઓ. આમાં પછી એમ કે ખટારાવાળાનો વાંક છે. બાઇક હાંકી જોવો તમે. માન માન મેળ કર્યો પણ એનો. પછી મોટી ગાડીવાળાનો વાંક કાઢે કે અડાડી દે. મોટી ગાડીવાળો જેટલી સેફટી રાખે ને એટલી એકેય ગાડીવાળા ન રાખે. પણ અમે શું છે કે મોટા વાહન હોય એનો જ વાંક ગણે પછી.
આવતા રહ્યા એ બ્રિજ ઉપર, કામરેજ વાળો બ્રિજ ને તાપી નદી. હા, અને સામેનો બ્રિજ થઈ ગયો એ કમ્પ્લીટ ચાલુ. હવે પ્લેટ ઉતાર નીચે નહીં થતી હોય કલ્પેશભાઈ, થતી હોય છે? હવે તો હાલી પછી ખબર પડે. હવે અત્યારે તો કેવી રીતની હોય, હવે અનુભવ કરી પછી ખબર પડે. જો ઓલી સામે આઈસર પડી ગઈ ને, ત્યાં એ પ્લેટ નાખેલી છે. કડોદરાની બધું પાસ કરીને કામરેજ ને ટોલનાકુની બધું. અને અત્યારે મિત્રો આપણે આવી ગયા છે અંકલેશ્વર. એટલે અંકલેશ્વર આપણે સહયોગ હોટલે ગાડી ઊભી રાખી હતી. અને ઊભી રાખવાનું કારણ એ હતું કે આપણે ઘરેથી નીકળ્યા ને ત્યારના નાહ્યા નતા. એનું કારણ હતું કે આપણે તરત જ ગાડી ખાલી કરીને તરત જ ભરાઈ ગઈ હતી, એટલે પછી કંઈ ટાઈમ રહ્યો નહોતો. એટલે અત્યારે જોવો આપણે અંકલેશ્વર સહયોગે આવી ગયા છીએ. અને અહીંયા જોવો અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે. એટલે હવે આપણે અહીંથી નીકળી, કેમ કે આપણે જે આગળ ભરૂચ પાસ કરીને પછી ટ્રાફિક હોય છે. એટલે અત્યારે હવે નાહી ધોઈ લીધું છે અને નાહી ધોઈને હવે સીધે સીધા આપણે હાલ્યા જાય વડોદરા બાજુ. અને અત્યારે જોવો આપણે સહયોગ હોટલના ગ્રાઉન્ડમાં જો બધી ગાડીઓ અહીંયા પડી છે. અને આપણે અહીંયા નાહવા ધોવાની વ્યવસ્થા સારી છે, કેમ કે બાથરૂમની સુવિધા છે, જોવો તમે. અને લગભગ ગાડીઓ રહીને બધી અહીંયા જ આપણે નાહવા ધોવા ઊભી રહેતી હોય. એટલે આપણે અત્યારે જોવો અહીંયા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે સીધા હાલ્યા જાય આપણે વડોદરા બાજુ, કેમ કે કલ્પેશભાઈ ગયા છે નાવા, એટલે એ આવે ને પછી આપણે અહીંથી નીકળશું. અને અત્યારે મિત્રો આપણે બપોરનો 1 વાગી ગયો છે. એટલે લગભગ આજે આપણે આખો સાંજ સુધી કે રાતે 12 વાગ્યા સુધીમાં મુન્દ્રા પહોંચી જઈશું, કેમ કે મુન્દ્રા અહીંથી હવે લગભગ 500 કિલોમીટરની આડેગાળે હશે. એટલે આપણે એક ધારા હાલ્યા જઈશું ને એટલે આપણે રાતમાં મુન્દ્રા પહોંચી જઈશું. અને મિત્રો આપણે બધા કહેતા હતા કે ભાઈ કોમેન્ટ વાંચવાનું, પણ આપણી પાસે બીજો મોબાઈલ છે નહીં, કેમ કે એ મોબાઈલ બંધ થઈ ગયો છે. અને આપણે આમાં વિડીયો ઉતારતો એટલે કોમેન્ટ વાંચવાની મજા ન આવે. હવે આપણે ઘરે જઈશું કે પછી મોબાઈલ ગમીને રિપેરિંગ કરાવી, એટલે પછી આપણે બધી આપણા સબસ્ક્રાઈબર ભાઈની કોમેન્ટો વાંચશું. અને આપણે ઘણાની લગભગની આપણે કોમેન્ટો આવે છે કે ભાઈ કોમેન્ટનો જવાબ નથી દેતા, કે ભાઈ કોમેન્ટ વાંચો. કેમ કે આપણે મિત્રો બધા જેટલા સબસ્ક્રાઈબર રહીએ ને બધાની કોમેન્ટ વાંચતા જ હોય. એટલે અત્યારે મિત્રો હવે આપણે અહીંથી નીકળી અને સીધા એટલે જઈએ વડોદરા બાજુ, અને વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હોટલે આવતા રહ્યા છે અને હોટલે અત્યારે જો આપણે જમવાનું મગાવી લીધું છે અને જમવામાં અત્યારે જો આપણે મગાવ્યું છે દાલ તડકા. અને આપણે સહયોગ હોટલ છે અને આપણે જો દાલ તડકા મગાવ્યા છે અને રોટલી છે. અને આ આપણે સહયોગ હોટલનો વ્યૂ જોવો તમે, એક નંબર છે, કંઈ ઘટે નહીં એવો. એટલે હવે મિત્રો આપણે જમી લઈ અને જમીન પછી નીકળી. તો આમે સીસીટીવી કેમેરા આપણી ગાડી આમાં દેખાય છે. એટલે હવે મિત્રો આપણે જમી લઈ. જમી લીધું છે અને જમીન હવે આપણે સહયોગ હોટલેથી નીકળી છે. આપણા અંકલેશ્વર સહયોગ. અને મિત્રો અત્યારે વરસાદ તમે જોવો ને તો એક ધારું ચાલુ ને ચાલુ છે, બંધ થવાનું નામ જ નથી લેતું. અને મિત્રો આપણે આગળ હાલ્યા જાય, કેમ કે આગળ ટ્રાફિક હોતો નહીં છે, કેમ કે આપણે ભરૂચ થી વડોદરા સુધીનો જે રસ્તો રહ્યો ને ત્યાં બહુ જામ થાય છે. હવે આપણે હાલ્યા જાય, જોવી હવે આપણે શું પોઝિશન થાય છે અને વરસાદની શું પોઝિશન છે આગળ. છે અહીંથી ને ભરૂચથી જ છે. જોવો તમે, આપણે કે હેરાન ન થાય તો સારું છે. આગળ જાય પછી ખબર પડે કે ભાઈ શું પોઝિશન છે. એ ભરૂચ વાળું ટોલ નાકું પાસ કરી લીધું છે અને ટોલ નાકું પાસ કરીને અત્યારે જો આપણે બ્રિજ આગળ પહોંચવા આવ્યા છે નર્મદા. જોવી હવે આ પાણી કેવું જાય છે, કેમ કે અત્યારે તો ઉપરવટનો વરસાદ ને બધી બાજુ છે એટલે પાણી તો સારું જતું હોય છે. આપણે જોવી હવે કેવો પાણી ભરેલું છે, લગભગ તો ભરેલું છે.
આપણે નર્મદા બ્રિજ છે ભરૂચ, અને પાણી સારું જઈએ. હવે અડધા અડધા જે આપણે બીમ આવે ને એ બીમ જેવું અડધા અડધા ડૂબી ગયા છે, એટલું પાણી આવેલું જઈએ. એટલે આપણે આવું પાયાથી ને સીન લઈ, કેમ કે ઉપર નર્મદા રહી તો હવે તો પાટિયા ખુલી જ ગયા છે નર્મદાના. કેમ કે અત્યારે અહીંયા જુઓ તમે નજારો એક નંબર આવે છે. જો આપણે નર્મદા, પાણી જાય છે એક નંબર, કઈ ઘટે નહીં એવું. ભરૂચ નર્મદા બ્રિજ, પાણી એટલે પાણી આવેલું જાય છે. તો ઘટે નહીં એવો વ્યૂ હે. જો પાણી તમે અડધા અડધા પિલર તૂટી ગયા છે, એટલું પાણી જાય છે બ્રિજ હેઠેથી. તો આ બાજુ તો એક નંબર વ્યૂ આવે છે, કાંઈ ઘટે નહીં એવો. કેમ કે આ બાજુ તો ત્રણ ત્રણ નદીઓ ભેગી થાય છે, બે કા ત્રણ નદીમાંથી આવે છે પાણી. જો અલગ અલગ જગ્યાએથી, કેમ કે આમથી નહીં આવે છે ને આમથી નહીં, બે બાજુથી એકારે ભેગું થાય. અને અહીંયા બધું પાણી જો એકારે થઈ જાય, અહીંથી સીધું પછી વહી જાય દરિયામાં. એક નંબર વ્યૂ આવે છે. આપણે જો ગાડીઓની લાઈન છે. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય વડોદરા બાજુ અને જોવી હવે કે ટ્રાફિક આપણને નડે છે કે નહીં. અને વિડીયોમાં બન્યા રહીજો. મિત્રો અત્યારે વરસાદના તમે રસ્તા જોવો ને તો એમ થઈ જાય કે ઓહો હો, આ ટ્રાફિક રહ્યું ને એ બધું થાય છે આ રસ્તાના હિસાબે જ તે. બાકી ગાડીઓને એવું કાંઈ ફેલ હોય કે એવું તો ઓછું હોય છે, બાકી રસ્તાના હિસાબે જ આ બધું જામ થાય છે, ગાડીઓ વાળા હેરાન થાય છે.
એટલે હવે આપણે કિલોમીટર કાપી અને હવે સીધા આયલા જઈએ આપણે નબીપુર કરજણ ને કરજણથી સીધા વહી જાય વડોદરા બાજુ. અને ટ્રાફિક ન નડે તો સારું છે. બાકી સામે તો આપણને ટ્રાફિક સામે તો જામ જ છે, કેમ કે અત્યારથી ને જો સામેની લાઈન રહીને જામ જ દેખાય છે. હવે આપણી લાઈન કઈ રીતની છે એ હવે આગળ જાય પછી ખબર. એટલે વિડીયોમાં બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કરજણને એ બધું પાસ કરીને અને અત્યારે જો સામેની લાઈન ઉપર ટ્રાફિક છે ફૂલે ફૂલ. અને સામેની લાઈનનું ટ્રાફિક રહ્યું ને એ લગભગ 5થી 7 કિલોમીટરનું એક ધારું ટ્રાફિક છે. જુઓ તમે, કેમ કે આગળ જે બ્રિજ આવે છે ને ત્યાં અત્યારે રોડનું કામ ચાલુ છે, એટલે હાવ રોડ બંધ જ કરેલો છે. જે આપણે આ રહ્યો ને કરજણ બાજુ જાય, ભરૂચ બાજુ જાય. અને અત્યારે જુઓ તમે ટ્રાફિક આપણે વતન છે ટ્રાફિક આગળ, કેમ કે આગળ આપણે ગૂગલ મેપમાં જવું ને એટલે આપણે જે આ ભરૂચ વડોદરા જે આપણે એન્ટર થાય ને ત્યાંથી ટ્રાફિક ચાલુ થાય છે. એટલે એ ત્યાં જે આપણે નાલું આવે છે ને એ નાલા આગળ ટ્રાફિક છે. અને આ લાઈન તો મિત્રો બહુ મોટી છે, લગભગ 5થી 7 કિલોમીટરની લાઈન છે એક ધારી. જાવકમાં વધારે ટ્રાફિક છે અને આપણને આગળ હમણાં ટ્રાફિક આવશે, કેમ કે જે આપણે ઓલું નાલું આવે ને ત્યાં ટ્રાફિક છે. અને સામેની લાઈન તો તમે જોવો ને લગભગ ભરૂચ પોગતા પોગતા લગભગ આજ ફાઇન પડી જવાની છે, કેમ કે એ ત્યાં એ નાલું રહ્યું ને ત્યાં રોડ અને કમ્પ્લીટ લેવલ કરે છે, એટલે એના હિસાબે હાવ એટલે હાવ રસ્તો બંધ કરી દીધો છે. અને એનું જ ટ્રાફિક છે બધું.
ટ્રાફિકમાં આવી ગયા છે. જે આપણે આગળ જે વડોદરાવાળું જે નાલું આવે ને એ ત્યાં ટ્રાફિક છે. હા, તો આખી આખું જામ પડ્યું જો સામેની લાઈન તો. એટલે હવે મિત્રો આપણે હાયલા જાય, જોવી હવે કેવું જામ નડે છે આગળ અને ક્યારે બહાર નીકળી છે. વડોદરા પહોંચ્યા છે અને વડોદરા અત્યારે આપણે પહોંચ્યા છે 6:30, કેમ કે આપણે 2 વાગે સહયોગ હોટલેથી નીકળ્યા હતા અને અત્યારે વડોદરા પહોંચવામાં 6:30 થઈ ગયા છે. અને આપણે ટ્રાફિક રહ્યું ને એ ઠેઠ સુધી અત્યારે આપણે વડોદરા બાયપાસમાં પહોંચ્યા ને તોય અત્યારે એ જ પોઝિશન છે. જો તમે, આ અત્યારે આપણે વડોદરા બાયપાસમાં છે અને અત્યારે વાગી ગયા છે આપણે 6:30 અને તોય ટ્રાફિક રહ્યું એ આપણે એક ધારું ચાલુ ને ચાલુ છે. અને વરસાદે તમે જોવો ને તો કાંઈ ઘટે નહીં એવો વરસાદ ચાલુ છે. એટલે હવે આપણે આ વડોદરા પાસ થાય ને પછી મિત્રો આપણી ગાડી હાલે, ત્યાં લગન તો આપણે ગાડી હાંકવી નહીં બહુ મુશ્કેલ છે. એનું કારણ છે કે ભાઈ અહીંયા અત્યારે ટ્રાફિક રહ્યું ને એ જામ ને જામ જ પડ્યું રહે. એટલે તમે જોવો ને અત્યારે ફૂલે ફૂલ પડ્યું છે જામ. જોવો તમે, આપણે વડોદરા અને અત્યારે વાગી ગયા છે આપણે 6:30. જોઈએ હવે કેટલી વાર લાગે છે અને ત્યારે હવે આ ટ્રાફિકમાંથી આપણે બહાર નીકળી છે. અને વરસાદે તમે મિત્રો જોવો ને તો ભૂકા કાઢી નાખે એવો વરસાદ છે, જોવો તમે. અને આ ચાલુ ને ચાલુ છે, આપણે ભરૂચથી નીકળ્યા ને ત્યારનો વરસાદ ચાલુ ને ચાલુ છે અને ટ્રાફિક એ બધું પડ્યું છે જામ. જોઈએ હવે કેટલી વાર લાગે છે આ જામમાંથી બહાર નીકળતા. ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા છે અને ટ્રાફિકમાંથી બહાર નીકળીને અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ વાસદ. એટલે અત્યારે જો આપણે વાસદ ટોલનાકા આગળ ગાડી ઊભી રાખી છે. એટલે અત્યારે આપણે અહીંયા ટાયરોને એવું ચેક કરી રહી. જુઓ તમે, આપણે વાસદ ટોલનાકું છે.
આપણે જુઓ, કલ્પેશભાઈ ટાયર ચેક કરે છે. અને વરસાદ અત્યારે રહી ગયો છે, અત્યારે એટલો બધો વરસાદ આવતો નથી, બાકી આવેલો છે વરસાદ. અને આપણે વાસદ ટોલ નાકું છે, જોવો તમે. કેમ કે અત્યારે જોવો બધા કામેથી છૂટી છૂટીને નીકળતા હોય એટલે નાનું વાહનનું ટ્રાફિક વધારે છે. જો આપણે બાઇકવાળા, ફોર વ્હીલરવાળા અને ગાડીઓવાળા તો આપણે પરમેનન્ટ હોઈએ. એટલે હવે મિત્રો આપણે ટાયરોને એવું ચેક કરીને પછી આપણે અહીંથી નીકળી. અને અત્યારે મિત્રો આપણે વાગી ગયા છે 8. એટલે હવે આપણે નોન સ્ટોપ એટલે જઈશું ને ત્યારે આપણે માંડ સવાર પડતા પડતા પહોંચશું. કેમ કે આપણે ટ્રાફિકમાં મિત્રો તમે જોવો ને તો આપણે લગભગ 7થી 8 કલાક આપણે ખોટી થઈ ગયા. નકર આપણે ભરૂચથી વડોદરા જવાનો રસ્તો રહ્યો ને એ આપણે વધીને 2 કલાકમાં પૂગી જાય, એની જગ્યાએ આપણે 6થી 7 કલાક વહી જઈએ. એટલે એ આપણને થોડુંક નડશે. એટલે આપણે હવે આજે આખી રાત ગાડી આપવી જોઈએ ત્યારે આપણે મુન્દ્રા પોર્ટમાં પહોંચશું. એટલે હવે આપણે અહીંથી નીકળી અને સીધા હવે હાલ્યા જાય. અને હવે આપણે જમવાનું ને બધો પ્રોગ્રામ જોઈએ હવે રાખશું આપણે સીધો ચોટીલા. એટલે હવે સીધું આપણે વાસદથી સીધું આપણે આવી જઈએ છે બોરસદ, તારાપુર, વટામણ, બગોદરા થઈને અને સીધા આપણે હાલ્યા જઈશું. અને મિત્રો આપણે વિરમગામ થઈને જઈએ છીએ, સાણંદ વિરમગામ થઈને સીધા આપણે માળિયા નીકળીએ છીએ. પણ મિત્રો આપણે અમુક ભાઈબંધે એવું કીધું કે ભાઈ તમે જે રસ્તે હાલો છો ને એ રસ્તો બરોબર છે. એનું કારણ છે કે ભાઈ તમે વિરમગામ થઈને જઈશો ને તો કે ભાઈ ટોલ ટેક્સનો ને એનો ખર્ચો વધી જાય છે, અને અહીંથી તમે જઈશો ને તો ટોલ ટેક્સનો ને એનો ખર્ચો ઓછો લાગશે. એટલે હવે આપણે અહીંથી જ આપણો જે કાયમિક રૂટ આપણે જે હાલી છે મોરબી માળિયા થઈને, એટલે ત્યાં થઈને જ આપણે હાલશું. એટલે અત્યારે હવે આપણે અહીંથી નીકળી અને સીધા હાલ્યા છે આપણે ચોટીલા બાજુ. કેમ કે આપણે અત્યારે 8 વાગ્યા છે, એટલે લગભગ આપણે 1-2 વાગે લગભગ ચોટીલા પહોંચી જઈશું. કેમ કે આપણે હવે અહીંથી 200 કિલોમીટરની આડે ગાડે આપણે ચોટીલા હશે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય તારાપુર બાજુ અને સીધા ચોટીલા વાળો આપણો રસ્તો પકડી લે. એટલે વિડીયોમાં બન્યા રહીજો.